વલસાડમાં 14 વર્ષનો બાળક તળાવમાં ડૂબી ગયો. વલસાડના અટાર ગામે રહેતા વેપારીનો 14 વર્ષીય પુત્ર ઘર નજીક આવેલા તળાવ પાસે ક્રિકેટ રમી રહ્યો હતો. આ દરમિયાન ક્રિકેટ બોલ તળાવમાં જતો રહેતા બાળક તળાવમાં બોલ લેવા માટે ગયો હતો, જ્યાં બાળકનું તળાવમાં ડૂબી જતા મોત નીપજ્યું હતું. જે બાબતની ફરિયાદ વલસાડ રૂરલ પોલીસ મથકમાં નોંધાઈ છે. વલસાડના અટારના તળાવ ફળિયામાં રહેતા રીતેશ ચંદ્રકાંતભાઈ શાહ વલસાડના ગિફ્ટ આર્ટિકલની દુકાનમાં નોકરી કરે છે. તેમની પત્ની સુનીતાબેન દમણની એક ખાનગી કંપનીમાં નોકરી કરે છે. દંપતીનો 14 વર્ષીય પુત્ર કલ્પ અટારની પીકેડી વિદ્યાલયમાં ધોરણ 8માં અભ્યાસ કરતો હતો. ગતરોજ કલ્પ સવારની પાળીમાં શાળાએ ગયો હતો અને બપોરે કલ્પે તે સમયે ઘરે હાજર પિતા રીતેશભાઈને તે મિત્રો સાથે ક્રિકેટ રમવા માટે જવાનો હોવાનું જણાવી ઘર નજીક આવેલા મેદાનમાં ક્રિકેટ રમી રહ્યો હતો. મોડે સુધી કલ્પ પરત નહીં આવતા પિતા તેને શોધવા માટે તળાવ પાસે ગયા હતા, જ્યાં રીતેશભાઈએ હાજર કલ્પના મિત્ર લાલુને પૂછતા તેણે કલ્પ તળાવમાં પડી ગયેલ ક્રિકેટ બોલ લેવા માટે ગયો હોવાની કેફિયત રજૂ કરતા રીતેશભાઈ તળાવ કિનારે પહોંચી તપાસ કરી હતી. જે તપાસમાં તળાવ કિનારેથી કલ્પની ચપ્પલ અને કપડાં મળી આવ્યા હતા. કલ્પ નજરે નહીં પડતા ગભરાઈ ગયેલ રીતેશભાઈએ સ્થાનિક રહીશોને જાણ કરી હતી. સ્થાનિક રહીશો પૈકીના એક તરવૈયા યુવાને તળાવના પાણીમાં તપાસ કરતા કલ્પને તળાવના ઊંડા પાણીમાંથી બહાર કાઢ્યો હતો. કલ્પને 108 એમ્બ્યુલન્સ મારફતે સારવાર માટે વલસાડની સિવિલ હોસ્પિટલમાં લઈ જવાયો હતો, જ્યાં ફરજ પરના તબીબે કલ્પને સારવાર મળે તે પહેલાં જ મૃત જાહેર કર્યો હતો. જે બાબતે મૃતકના પિતા રીતેશભાઈ શાહે વલસાડ રૂરલ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે અકસ્માત મોત મુજબ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.